નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. ફરી સ્વાગત છે આપનું Physical education by Bidu ચેનલની અંદર. આ ચેનલની અંદર શારીરિક શિક્ષણને લગતી કોઈ પણ એક્ઝામ છે એને લગતા વીડિયો છે એ અપલોડ કરવામાં આવે છે. અગાઉ આપણે એક વીડિયો સિરીઝ છે, લેક્ચર સિરીઝ છે, જી સેટના ક્લાસ છે, એની આપણે વીડિયો સિરીઝ ચાલુ કરેલી હતી. હવે જે છે વીડિયો સિરીઝ જે ચાલુ થઈ છે, ક્લાસ ચાલુ થયા છે, તે ટાટ પ્રિલિમ આપવાના હોય અથવા તો મેન્સ આપવાના હોય, બંને માટે ઉપયોગી થશે. એ સાથે સાથે ખેલ સહાયકની એક્ઝામ જે આપવાના છે, એસએટી સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટ, તો એના માટે પણ ખૂબ જ લાભદાયી થશે. એને અનુરૂપ જ અભ્યાસક્રમ, બંનેનો અભ્યાસક્રમ છે એ કેટલેક અંશે સેમ છે. નવ દસની બુક છે એ ટાટ સેકન્ડરીની અંદર આવે છે. એવી રીતે નવ દસ અને અગિયાર બારની જે બુક છે એ higher secondary, TAT higher secondary માટે આવે છે. તો શારીરિક શિક્ષણની કઈ બુક છે એ આવે છે? તો કે યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, એ પણ યાદ રાખવું, યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. અને એ ચારેય બુક છે એ એસએટી સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે એની અંદર પણ સિલેબસની અંદર છે. તો સાથે સાથે બંને એક્ઝામ તમારી કવર થતી જશે. તમે એક વીડિયો અથવા તો વીડિયો સિરીઝ સાથે જોડાયેલા છો તો તમારી બંને એક્ઝામની તૈયારી થશે. બીજું એ કે અત્યાર સુધી ગુજરાતની અંદર અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ પણ ચેનલ મારફતે શારીરિક શિક્ષણના કેન્ડિડેટને ગાઈડન્સ પૂરું પાડવામાં આવેલું નથી, અથવા તો કોઈ પણ પ્રકારની ચેનલ શારીરિક શિક્ષણને લગતી કોઈ પણ પ્રકારની ચેનલ છે એ શરૂ કરવામાં આવેલી નથી અત્યાર સુધીના, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી. આ આપણી ચેનલ છે એ શારીરિક શિક્ષણના વિકાસ માટે થઈને જ આ ચેનલ છે એને શરૂ કરવામાં આવેલી છે, ડેવલપ કરવામાં આવેલી છે. કારણ કે મેં પણ ખુદ હું પણ તૈયારી કરતો હતો એસએટી સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટની અંદર. મેં પણ માત્ર ચારથી પાંચ દિવસની રીડિંગ અથવા તો તૈયારી બાદ મારા એની અંદર એટી ટુ માર્ક છે. તો ખૂબ જ મને હું ટાટ છે એક્ઝામ છે એની તૈયારી કરતો હતો, તો એના ઉપરથી આની એક્ઝામ પણ સાથે સાથે થઈ ગઈ હતી. એટલા માટે મને બંને એક્ઝામ છે, જે પ્રિલિમ્સ એક્ઝામ છે ટાટની અને એસએટી સ્પોર્ટ એપ્ટિટ્યૂડ, બંને એક્ઝામ સેમ છે એવું પણ કહી શકો, કારણ કે એમાં જ એવા જ પ્રશ્નો ટાટની અંદર આવે છે, એવા જ એસએટી સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે એની અંદર જોવા મળે છે. તો બંને એક્ઝામની એક સાથે તૈયારી આ માધ્યમ દ્વારા થાય છે. બીજું એ કે અત્યાર સુધી જે શારીરિક શિક્ષણના કોઈ પણ કેન્ડિડેટ છે અથવા તો નિષ્ણાત છે તે લોકો દ્વારા આવી ચેનલ મારફતે કોઈ પણ પ્રકારનું ગાઈડન્સ છે એ પ્રોવાઈડ કરવામાં આવેલું નથી, અને જે ગાઈડન્સ છે એ અત્યાર સુધી પ્રોવાઈડ કરવામાં આવ્યું નથી એની પાછળનું કારણ શું છે કોઈને ખ્યાલ હોય તો એ કોમેન્ટની અંદર જણાવી શકે છે. કારણ કે મેં તો અત્યાર સુધી કોઈ પણ ચેનલ એવી જોઈ નથી કે શારીરિક શિક્ષણનું ગાઈડન્સ એની અંદર આપવામાં આવ્યું હોય અથવા એની એક્ઝામને લગતી તૈયારી કરવામાં આવેલી હોય. કદાચ આપણા જે શારીરિક શિક્ષણ સાથે જોડાયેલા વ્યક્તિઓ છે એમની ખામી કહો તો ખામી, સજાગતા અથવા તો અજાગૃતતા કહો તો અજાગૃતતા, એના લીધે જ કદાચ અત્યાર સુધી આટલા વર્ષો થયા અને શારીરિક શિક્ષણ વિષયને શાળાની અંદર ફરજિયાત રાખવામાં નથી આવ્યો, શાળાની અંદર શારીરિક શિક્ષણ વિષયની ભરતી કરવામાં આવેલી નથી. એ કારણ હોઈ શકે છે. હું એમ નથી કહેતો કે એ જ કારણ છે, પરંતુ એ કારણ પણ હોઈ શકે છે. કારણ કે આપણે જ જાગૃત નથી તો આપણે આપણા વિષય માટે શું કરીશું? આપણે આ વિષયને જાગૃત કરવા માટે, શાળાની અંદર આ વિષયને ફરજિયાત કરવા માટે આ ચેનલ છે એના મારફતે દરેક સુધી ગાઈડન્સ પ્રોવાઈડ કરીશું. એક્ઝામની તૈયારી કરશો તો કેન્ડિડેટ ઊભા થશે, કેન્ડિડેટ ઊભા થશે તો સરકારને ભરતી કરવા માટે એને ઝૂકવું પડશે. ખેલ સહાયકનું જ્યારે આંદોલન ચાલતું હતું, હું પણ ત્યાં હાજર હતો. બત્રીસે બત્રીસ દિવસ હું ગાંધીનગરમાં જ હતો. એની અંદર એક પ્રશ્ન, એક સરસ મજાનો પ્રશ્ન, હવે આ ટોપિક ચાલુ જ છે તો એની અંદર એ પણ બતાવી દઉં કે મીડિયાની અંદર એક, હવે એનું નામ નથી લેવું આપણે, તેમ તેઓએ જણાવેલું કે રમતગમતની પ્રવૃત્તિ તો પીટીસી વાળા પણ કરી શકે. આવો એક પ્રશ્ન આવ્યો હતો, જો કોઈને ખ્યાલ હોય તો તો તેમને પણ હું જણાવી દઉં કે રમત તો ખેતી કરતો ખેડૂત પણ રમાડી દેશે, પરંતુ જેવી રીતે રમાડવી છે એવી રીતે શારીરિક શિક્ષણના કેન્ડિડેટ સિવાય કોઈ નહીં રમાડી શકે. કારણ કે શારીરિક શિક્ષણની જેને ડિગ્રી લીધેલી છે, બીપી, બીપીએસ, બીપીએડ, સીપીએડ કે એમપીએડ, કોઈ પણ ડિગ્રી લીધેલી છે, એની અંદર માત્ર રમતનું જ્ઞાન આપવામાં નથી આવતું, એની સાથે સાથે બીજા કેટલાય વિષયો છે જે રમતગમતની સાથે સંકળાયેલા છે. શારીરિક શિક્ષણ એટલે કે એની ખેલાડીને કઈ રીતે તૈયાર કરવો એની સાથે સંકળાયેલા છે. જેવા વિષયો કે શરીર રચના, શરીર વિજ્ઞાન, જેની અંદર બધા તંત્રો આપણા શરીરના છે એને ડિટેલ જાણવાના હોય છે, જે સાયન્સનો વિષય છે. એવી રીતે રમતની તાલીમ કઈ રીતે આપી, રમત તાલીમનો વિષય છે. મનોવિજ્ઞાન છે તો રમતની અંદર ખેલાડી ભાગ લે છે તો મનોવિજ્ઞાન એની માનસિક સ્થિતિ ઉપર અભ્યાસ કરે છે, તો એ સ્થિતિ, એની માનસિક સ્થિતિ કઈ રીતની હોય છે, તાલીમ દરમિયાન શું હોય છે, સ્પર્ધા દરમિયાન એની ઉપર શું અસર થાય છે, એ પણ વિષય તરીકે ભણાવવામાં આવે છે. સમાજ સાથે કઈ રીતે કેળવાય છે, સમાજશાસ્ત્ર ભણાવવામાં આવે છે. આંકડાશાસ્ત્ર, કારણ કે ગ્રાઉન્ડ મેઝરમેન્ટ છે, હે ખેલાડીનું કેટલીક ક્ષમતાઓને માપવા માટેની આંકડાકીય માહિતી છે, એને અનુસરવા માટે આંકડાશાસ્ત્ર પણ ભણાવવામાં આવે છે. ઇંગ્લિશ અને કોમ્પ્યુટર પણ ભણાવવામાં આવે છે. કોમ્પ્યુટર ટેકનોલોજીનો વિકાસ થતાં કોમ્પ્યુટરને પણ એડ કરવામાં આવેલો છે. તો આવા ઘણા બધા વિષયો છે. આ સિવાયનો જે શારીરિક શિક્ષણનો ઇતિહાસ છે એ પણ ભણાવવામાં આવે છે. તો આટલા વિષયો ભણી ભણી અને શારીરિક શિક્ષણનો એક કેન્ડિડેટ તૈયાર થાય છે. અને તમે કહો છો કે રમતો તો પીટીસી વાળા પણ રમાડી શકે, રમતો જરૂર રમાડી શકશે. મેં કીધું એમ કે ખેતી કરતો ખેડૂત પણ રમત રમાડી શકશે, પરંતુ જે નિયમાનુસાર એની પરફેક્ટ સ્કિલ સાથે એ રમત નહીં રમાડી શકે. બાળકને અથવા ખેલાડીને જે સ્કિલ શીખવાની છે એ સ્કિલ છે એ શીખવી શકશે નહીં. વિડીયો લાંબો ન થાય એટલા માટે અહીંયા આપણે સ્ટોપ કરીએ છીએ. શારીરિક શિક્ષણના વિકાસ માટે જોડાતા જજો આ ચેનલની સાથે, સાથે મળીને શારીરિક શિક્ષણનો વિકાસ કરવાનો છે. ચલો, તો આજના વિડીયોની અંદર જોઈએ તો જ્યારે ઇન્દ્રિયો શાંત થાય છે, શું થાય છે? જ્યારે ઇન્દ્રિયો શાંત થાય છે, આપણા શરીરની કેટલી ઇન્દ્રિયો છે, કેટલી ઇન્દ્રિયો છે સૌને ખ્યાલ હોવો જોઈએ. પાંચ ઇન્દ્રિય છે, પાંચે પાંચ ઇન્દ્રિય છે જેને જ્ઞાનેન્દ્રિય પણ કહેવાય છે. એ પાંચે પાંચ ઇન્દ્રિય આગળ આપણે ભણવાના છીએ. ત્યારે મન પોતાનું સ્વરૂપ પામે છે. જ્યારે ઇન્દ્રિયો શાંત થાય છે ને ત્યારે મન પોતાનું સ્વરૂપ આપે છે. ઇન્દ્રિય શાંત થાય છે, પાંચ ઇન્દ્રિય છે, આંખ, નાક, જીભ, કાન અને ચામડી. આ પાંચ ઇન્દ્રિય છે જેને જ્ઞાનેન્દ્રિય કહેવાય છે, જેના મારફતથી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે કઈ ને કઈ રીતે. ચલો, એને આગળ આપણે જોવાના છીએ એટલે અત્યારે ડીપ ચર્ચા કરતા નથી. ચલો આગળ સરસ મજાનું વાક્ય આપેલું છે. હમ પ્રત્યાહાર, ઇન્દ્રિયોથી અંતરની યાત્રા. પ્રત્યાહારની આજે આપણે ચર્ચા કરવાના છીએ. આસન, પ્રાણાયામ, એટલે કે આગળના ચાર અંગો છે એની આપણે સરસ મજાના એના પ્રશ્નો સાથે આપણે ચર્ચા કરેલી છે. ચલો, પહેલો પ્રશ્ન છે કે અષ્ટાંગ યોગનું પાંચમું અંગ કયું છે? પ્રત્યાહાર છે. આપણે પ્રત્યાહારની ચર્ચા કરી રહ્યા છીએ તો અત્યારે આપણે આ પ્રશ્નનો સાચો જવાબ તરત આપી શકીએ છીએ, પરંતુ જ્યારે પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય છે તો તમને ક્રમમાં આઠે આઠ અંગોના નામ આવડવા જોઈએ. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ આઠે આઠ અંગો છે એના ક્રમમાં નામ તમને આવડવા જોઈએ. બેકગ્રાઉન્ડની અંદર થોડો અવાજ આવતો હશે કારણ કે મારી પણ મજબૂરી છે, વિડીયોની સિરીઝ આપણે ચાલુ રાખવાની છે અને હું જ્યાં વિડીયો ઉતારું છું ત્યાં કામ ચાલુ છે એટલે થોડો અવાજ આવતો હોય છે. વધારે અવાજ આવે છે ત્યારે હું વિડીયો છે એને સ્ટોપ કરી દઉં છું, એટલા માટે, કારણ કે આપણો વિડીયો ઊભો ના રહે અને રોજનો એક વિડીયો છે એ ઉતરે એટલા માટે આપણે ચાલુ રાખીએ છીએ. ત્યારબાદ છે પ્રત્યાહાર શબ્દ કયા બે શબ્દોથી બન્યો છે? અહીંયા મોટા અક્ષરે લખેલું છે પ્રતિ પ્લસ આહાર. પ્રતિનો અર્થ શું થાય એ આગળ પ્રશ્નની અંદર આવવાનું છે. તો હા, પ્રતિ પ્લસ આહાર આ છે એ જવાબની અંદર સાચો બને છે. પ્રતિ પ્લસ આહાર, પ્રત્યાહાર બે શબ્દોમાંથી બનેલો છે, પ્રતિ પ્લસ આહાર. ત્યારબાદનો પ્રશ્ન છે કે પ્રતિ શબ્દનો અર્થ શું થાય? જો હમણાં કીધું ને, પ્રતિ શબ્દનો અર્થ થાય છે પાછળની દિશામાં થાય, ઉપરની દિશામાં થાય, સામેની દિશામાં થાય કે નીચેની દિશામાં થાય. તો પ્રતિનો અર્થ થાય છે સામેની દિશામાં. પ્રતિ એટલે સામે, સામેની દિશામાં યાદ રાખવું. ટેલિગ્રામ ચેનલ છે એની અંદર પણ તમે જોડાઈ જજો, કારણ કે એની અંદર આ દરેક લેક્ચર છે એની પીડીએફ પણ એની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે. એની સાથે સાથે બીજું કેટલુંક સાહિત્ય જે હોય એને પણ એની અંદર મોકલવામાં આવે છે. તો ટેલિગ્રામ ચેનલની સાથે પણ જોડાઈ જજો. સામાન્ય અર્થમાં આહાર એટલે ખોરાક. સામાન્ય અર્થમાં શું છે? આહાર એટલે ખોરાક. પરંતુ પરંતુ વ્યાપક અર્થમાં એટલે કે યોગમાં આહારને શું કહેવામાં આવે છે? તો આ પાંચે પાંચ ઇન્દ્રિયો તમે આમાં જોઈ શકો છો. વ્યાપક અર્થમાં માત્ર ફળોનું સેવન, પાણીનું સેવન, ઇન્દ્રિયો મારફતે ગ્રહણ કરેલા વિષયો કે ઉપવાસ કરવો. તો જવાબ બી છે એ સાચો આવે છે કે ઇન્દ્રિયો મારફતે ગ્રહણ કરેલા વિષયો. આ એક, બે, ત્રણ, ચાર ને પાંચે પાંચ ઇન્દ્રિય છે એના મારફતે જે જ્ઞાન આપણે ખોરાક તરીકે લઈએ છીએ, એટલે જ્ઞાન ગ્રહણ કરીએ છીએ, એ ને આહાર યોગની ભાષામાં એને આહાર કહેવામાં આવે છે. દરેક ઇન્દ્રિયનો પોતાનો એક આહાર હોય છે. જેવી રીતે ચિત્રની અંદર તમે જુઓ છો કે આંખ છે, તો આંખનો આહાર શું છે? ચલો, આંખનો આહાર શું છે? તો દ્રશ્ય છે. આંખ શું કાર્ય કરે છે? જોવાનું કાર્ય કરે છે. આંખનો આહાર છે દ્રશ્ય, તો દ્રશ્ય આવશે. એવી રીતે કાનનો આહાર શું છે? કાનનો આહાર જેને શ્રોતેન્દ્રિય કહેવાય છે, તો ગંધ, સ્પર્શ, શબ્દ કે સ્વાદ. કાન દ્વારા શબ્દ સાંભળી શકીએ છીએ, તો શબ્દ છે એ કાનનો આહાર છે. ચલો, ત્યારબાદ બીજું આવ્યું છે જીભ. તમને દેખાય છે આની અંદર જીભ દેખાય છે, જેને સ્વાદેન્દ્રિય કહેવાય છે. એના દ્વારા ગ્રહણ થતા આહારને શું કહેવામાં આવે છે? સ્વાદેન્દ્રિય છે. તો સ્વાદ છે, જીભ દ્વારા આપણે સ્વાદ પારખી શકીએ છીએ. જે પણ ખોરાક લઈએ છીએ, જે પણ ચાખીએ છીએ, તેનો સ્વાદ આપણે પારખી શકીએ છીએ અને આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે. ત્યારબાદ નાક આવે છે, તો નાક છે એનું, ચલો, એનો આહાર શું છે? નાક ઇન્દ્રિય ઇન્દ્રિય તરીકે ઓળખાય છે અને તેનો આહાર શું છે? સ્પર્શેન્દ્રિય, સ્પર્શ, પ્રાણેન્દ્રિય, ગંધ, શ્રોતેન્દ્રિય, શબ્દ, ચક્ષુન્દ્રિય, દ્રશ્ય. તો આની અંદર તમને બે પ્રશ્નો પૂછ્યા છે, પરંતુ એમાંથી એક પ્રશ્ન આવડતો હોય તો તમે તરત એનો સાચો જવાબ આપશો. પ્રાણેન્દ્રિય એટલે ગંધ, પ્રાણ એટલે વાયુ, વાયુ, શ્વાસ, શ્વાસ થાય છે, બરાબર? પ્રાણ, પ્રાણાયામ, પ્રાણ પ્લસ આયામ, પ્રાણ એટલે શ્વાસ, શ્વાસનું આયામ કરવું. તો આવી રીતે આપણે પ્રાણાયામના લેક્ચરની અંદર સમજ્યા હતા. એટલે પ્રાણેન્દ્રિય જે ગંધ પારખવામાં ઉપયોગી બને છે. એવી રીતે હાથ આપ્યો છે એટલે સ્પર્શ, ત્વચા દ્વારા કયા આહારનો અનુભવ થાય છે? સ્પર્શ, સ્પર્શેન્દ્રિય છે, તો સ્પર્શનો અનુભવ થાય છે ચામડી દ્વારા, હાથ દ્વારા નહીં પરંતુ શરીરના દરેક ચામડી દ્વારા આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે.
ચાલો, તો ત્યારબાદ પ્રશ્ન છે કે પાંચેય ઇન્દ્રિયોને પોતાના વિષયમાંથી પાછી વાળવી, ચિત્ત તરફ વાળવી એટલે શું? ધારણા કરવી, પ્રત્યાહાર કરવી, સમાધિ કરવી કે ધ્યાન કરવું? જો પાંચેય ઇન્દ્રિય છે એને પાછી વાળવી, પોતાના કાર્યમાંથી પાછી વાળવી, પ્રત્યાહાર છે એ ખૂબ જ ઊંડો વિષય છે. એની અંદર એ પણ આવે છે કે દરેક ઇન્દ્રિયને પાછી વાળવી અને બીજી ઇન્દ્રિય દ્વારા બીજી ઇન્દ્રિયનું કાર્ય કરાવવું, આવું પણ એની અંદર આવે છે. કારણ કે તમે એની અંદર ઊંડો અભ્યાસ કરો તો આપણને ખ્યાલ આવશે. એની અંદર વધારે નહીં પડીએ. તો જવાબની અંદર આવે છે પ્રત્યાહાર. ચલો, પ્રત્યાહાર આવે છે અત્યારે ઓપ્શન સાથે, કારણ કે હમણાં શરૂઆતમાં આપણે થોડી ચર્ચા કરી એટલે વિડીયો લાંબો થશે એના માટે. પ્રત્યાહાર એ કયા પ્રકારની પ્રક્રિયા છે? માત્ર શારીરિક છે, શરૂઆતમાં મનોશારીરિક અને બાદમાં કેવળ માનસિક, માત્ર આર્થિક છે, માત્ર સામાજિક છે. તો પ્રત્યાહાર છે આપણે અગાઉ એક વિડીયોની અંદર પણ આપણે જોયેલું છે, અષ્ટાંગ યોગનો જે લેક્ચર હતો એની અંદર પણ આપણે જોયેલું છે કે પ્રત્યાહાર છે એ એવું કયું અંગ છે, એવો પ્રશ્ન આવ્યો હતો કે એવું કયું અંગ છે જે શરૂઆતમાં બહિરંગ છે અને અંતમાં અંતરંગ છે. તો આ પ્રશ્ન આની અંદર સિદ્ધ થાય છે કે શરૂઆતમાં મનોશારીરિક છે અને બાદમાં કેવળ માનસિક. બાદમાં શું છે? કેવળ માનસિક પ્રક્રિયા છે. શું પ્રત્યાહાર છે? ચલો, તો એટલે યાદ રાખવું, ઘુમાવી ફેરાવી પ્રશ્નો છે એ પૂછી શકે છે. ચલો, આ પ્રશ્ન છે કે પ્રત્યાહારના અભ્યાસથી ચિત્તને કઈ તરફ વાળવામાં આવે છે? ચિત્ત છે, ચિત્ત એટલે મન, મનને કઈ તરફ વાળવું જોઈએ? જો અહીંયા ચિત્ત છે એ બહારની તરફ આવી રીતે એરા આપેલા છે, તમને કદાચ દેખાતા હોય, આછા એરા છે ને આ એક ઘાટો છે, આવી રીતે આ બાહ્ય છે. શું છે? બાહ્ય. અને આ આંતરિક છે. એટલે આ એરા છે એ જ્યારે આ દિશામાં આવતા રહે એને આંતરિક કહેવાય. તો જગત તરફ, બાહ્ય વિષયો તરફ, અંદરની તરફ કે મિત્રો તરફ, તો પોતાના સ્વરૂપની તરફ, અંદરની તરફ છે એ દરેક ઇન્દ્રિય છે એને ખેંચવાની છે. આવો પ્રશ્ન છે. ચલો, તો ત્યારબાદ એક ચિત્ર તમને દેખાતું છે, જે ચિત્ર સૌને ખ્યાલ છે કે કાચબાનું છે અને કાચબો પૃથ્વી પરનું સૌથી લાંબુ આયુષ્ય ધરાવતો એક પ્રાણી છે. લગભગ ત્રણસો ત્રણસો થી પણ કદાચ વધારે હોઈ શકે, ત્રણસો વર્ષ સુધી જીવે છે આવું લખાણની અંદર ક્યાંક જોવા મળતું હોય છે. તો આ પ્રત્યાહાર સાથે કેવી રીતે સંકળાયેલું છે? તો એને પણ જે પ્રત્યાહારને સમજવા માટે શાસ્ત્રોમાં ક્યાં કીધું છે, શાસ્ત્રોમાં કયા પ્રાણીનું ઉદાહરણ આપવામાં આવેલું છે? તો ચિત્રમાં તમે જુઓ છો કાચબાનું ઉદાહરણ આપેલું છે. કાચબાનું ઉદાહરણ પ્રત્યાહાર તરીકે શું કામ આપેલું છે? કારણ કે કાચબો જેમ પોતાનો અંગો છે એને સંકોચે છે, એવી રીતે દરેક ઇન્દ્રિય એટલે કે પાંચે પાંચ ઇન્દ્રિયને આપણે અંદરની તરફ સંકોચવાની છે, ખેંચવાની છે. ખ્યાલ આવે છે?
તો એના સંદર્ભમાં આ કાચબાનું ચિત્ર છે એ આપવામાં આવેલું છે. ચલો, આની અંદર તમે જુઓ છો, કાચબો પોતાના અંગોને કેવી રીતે સંકોચી લે છે તેમ સાધકે પોતાની ઇન્દ્રિયોને વાળવી જોઈએ. આવ્યું બહારની તરફ, આકાશની તરફ, અંદરની કે પાતાળની? અંદરની તરફ. અંદરની તરફ છે એ કાચબો પોતાના અંગો ખેંચે છે. એવી રીતે અંદરની તરફ છે આપણા ઇન્દ્રિયો છે એને દરેકને સંકોચવાની છે અથવા તો ખેંચવાની છે, પાછી વાળવાની છે. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્રત્યાહાર સાધ્યા પછી જ સાધક અષ્ટાંગ યોગના કયા અંતરંગ અંગો માટે યોગ્ય બને છે? અહીંયા તમને દ્વાર દેખાય છે, સ્વર્ગનો દ્વાર છે એવું પણ કહી શકાય. સરસ મજાનો દ્વાર દોરેલો છે. તો પ્રત્યાહાર સાધ્યા પછી જ સાધક અષ્ટાંગ યોગના કયા અંતરંગ અંગો, કયા અંતરંગ અંગો? ધારણા, ધ્યાન, સમાધિ કે આપેલ તમામ? તો અંતરંગ અંગો ત્રણે ત્રણ અંતરંગ અંગો છે, અંગો છે ધારણા, ધ્યાન અને સમાધિ ત્રણેય અંતરંગ અંગો છે. પ્રત્યાહાર છે એને સાધ્યા પછી જ આની અંદર તમે સફળતા મેળવી શકો છો. એટલે ઇન્દ્રિયો છે એને કંટ્રોલ કરવાનું કરવી પડશે, ત્યારે જ યોગની સાધના છે એ તમે કરી શકો છો. ચલો, ત્યારબાદનો પ્રશ્ન છે કે પ્રત્યાહારથી મન કેવી રીતે કેવી અવસ્થા પ્રાપ્ત કરે છે? મન છે એ કેવી અવસ્થા પ્રાપ્ત કરે છે? ચંચળતા પ્રાપ્ત કરે છે, ક્રોધ અને અજંપામાં જાય છે, એકાગ્રતા, નિશ્ચલતા અને શાંતિ મળે છે કે આળસ થાય છે? તો ઓપ્શનની અંદર તમે થોડુંક તર્ક લગાવો તો તમને જવાબ મળી જશે. મન એકાગ્ર થાય છે, નિશ્ચલતા એટલે કે ચંચળ રહેતું નથી, શાંત બને છે. મન કેવું બને છે? શાંત, બિલકુલ શાંત બને છે. તો આ ઓપ્શન ડી છે એ સાચો જવાબ બને છે. ચલો, તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આજના વિડીયોની અંદર આપણે પ્રત્યાહારની ચર્ચા કરેલી છે. એની પહેલા ઘણા બધા જે છે એ ધોરણ નવના પાઠ્યપુસ્તકની અંદર જે જે છે અંગો, અષ્ટાંગ યોગના અંગો છે એની આપણે ચર્ચા કરેલી છે. યમ નિયમની કરેલી છે, આસન પ્રાણાયામની કરેલી છે, પ્રત્યાહાર. અહીંયાથી પછી આગળના જે અંગો છે એ લગભગ ધોરણ દસની બુકોમાં આવશે, એટલે એની ચર્ચા આપણે ત્યારે કરીશું. આગળના ચેપ્ટર છે એની આપણે ચર્ચા કરવાના છીએ. લગભગ સૂર્ય નમસ્કાર છે મારા ખ્યાલ મુજબ, તો સૂર્ય નમસ્કાર છે એની સંપૂર્ણ માહિતી લગભગ એક વિડીયોની અંદર, ભલે થોડું ચાર પાંચ મિનિટ મોટો વિડીયો થાય, પરંતુ એક જ વિડીયોની અંદર સૂર્ય નમસ્કાર છે એને આપણે પૂર્ણ કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો અને ચેનલ આ શારીરિક શિક્ષણના વિષય સાથે સંકળાયેલા કોઈ પણ કેન્ડિડેટ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એની સુધી આ ચેનલ છે એને પહોંચાડજો. જે પણ તૈયારી કરે છે એના સુધી પહોંચાડજો, જેથી કરી તમે કદાચ તૈયારી ના કરતા પરંતુ જે તૈયારી કરતા હોય એના સુધી પહોંચાડો, કારણ કે આ ચેનલની અંદર કોઈ પણ પ્રકારની ફી છે નહીં, એટલે એના સુધી પહોંચાડો. આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. જોડાયેલા રહેજો આ ચેનલની અંદર.